પાદરા વકીલ મંડળમાં આજરોજ ઉપપ્રમુખ માટેની યોજાયેલી ચૂંટણીમાં પ્રદીપસિંહ અજીતસિંહ પઢિયારનો ભવ્ય વિજય થયો હતો. પાદરા બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રદીપસિંહ અને ધર્મેન્દ્રસિંહ વચ્ચે જંગ જામ્યો હતો, જેમાં વકીલ મંડળના 104 સભ્યોએ મતદાન કર્યું હતું અને અંતે મતગણતરીમાં પ્રદીપસિંહ પઢિયારનો એક મતે વિજય થયો હતો, જ્યાં તેમના શુભેચ્છકો વિજેતા ઉમેદવારને શુભેચ્છા પાઠવી હતી.
બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના આદેશ અનુસાર સમગ્ર ગુજરાતમાં 20/12/2024ના રોજ ચૂંટણી યોજવાના આદેશ અનુસાર પાદરા ચૂંટણી કમિશનરના આદેશ મુજબ આજરોજ ઉપપ્રમુખની ચૂંટણી થઈ, જેમાં મને તમામ વકીલ મિત્રોનો સાથ અને સહકારથી જંગી બહુમતીથી મને વિજય બનાવ્યો. તે તમામ બાર એસોસિએશનના વકીલશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.